ઝાલોદ તાલુકામાં ધારાસભ્યના હસ્તે 12 કરોડ 90 લાખના કામોનું કરાયું ખાતમુહૂર્ત. લીંબડી અને પેથાપુર ગામ ખાતે નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કરાયું ખાતમુહૂર્ત. રૂપિયા 12 કરોડના ખર્ચે લીંબડી અને પેથાપુર ગામે તૈયાર થશે આધુનિક સુવિધાઓથી સજ્જ સામૂહિક આરોગ્ય કેન્દ્ર. તેમજ 90 લાખના ખર્ચે તૈયાર થનાર પેથાપુર પ્રાથમિક શાળાના નવ ઓરડાનું કરાયું ખાતમુહૂર્ત. ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી, જિલ્લા તાલુકા સભ્યો, સરપંચો, કાર્યકરો, ગ્રામજનો, આગેવાનો, આંગણવાડી કર્મચારીઓ તેમજ આરોગ્ય સ્ટાફ હાજર રહ્યા.
સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબના અમારા બજેટની અંદર જોગવાઈ કરી અને આજે સવારમાં 10 કલાકે લીંબડી સીએચસીનું 100 કરોડના ખર્ચે નવીન આરોગ્યના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને અત્યારે અહીંયા પેથાપુર મુકામે પણ 100 કરોડના ખર્ચે નવીન આરોગ્ય મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને અહીંથી અમે પેથાપુર પ્રાથમિક શાળાના પણ નવ જેટલા મા સરસ્વતીના ભવનનું પણ વર્ગખંડોનું 90 લાખના ખર્ચે અમે ભૂમિપૂજન કરેલ છે. તો આજના શુભ પ્રસંગે ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતની ટીમ તરીકે, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે સવારથી અમે ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ અને ભૂમિપૂજન માતબર રકમ અસંખ્ય અમારા ઉપસ્થિત જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને ઉપસ્થિત અમારા માતા પિતા તુલ્ય ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજે અમે કાર્યક્રમ સંપન્ન કરવા જઈ રહ્યા છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, બંને સરકારો અને ટીમ ઝાલોદ તરીકે સૌનો આભાર. ભારત માતા કી જય.